તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. panchmahalના કાલોલમાં બ્લેક ફિલ્મ લગાવેલી કાર સામે કાર્યવાહી દરમિયાન બબાલ થઈ. પોલીસે કરેલા આક્ષેપ પ્રમાણે કાર રોકવા ડ્રાઈવરે અભદ્ર ઇશારા કર્યા અને મેમો આપવાની વાત પર પોલીસને ધમકીઓ આપી. બબાલમાં બે મહિલા પોલીસ કર્મી ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે પોલીસ મથકે પણ ઉશ્કેરાટ સર્જાયો હતો. સાથે જેમાં લોકઅપને લાત મારવાનો વીડિયો પણ વાયરલ થયો. સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવતા મામલો ગરમાયો છે અને પોલીસે જ્યોત્સના બેન બેલદાર સહિત પાંચ લોકોની સામે ગુનો નોંધી એકની ધરપકડ કરાઈ છે. કાલોલમાં નગરપાલિકા કારોબારી અધ્યક્ષ અને પોલીસ વચ્ચે બવાલ. બ્લેક ફિલ્મ લગાવેલી કારની સામે કાર્યવાહી દરમિયાન વિવાદ થયો. બબાલમાં બે મહિલા પોલીસ કર્મી ઇજાગ્રસ્ત પણ થયા હોવાની વિગતો છે તે સામે આવી છે. સમગ્ર ઘટનાનો વીડિયો છે તે સામે આવતા મામલો વધુ ગરમાયો હતો. પોલીસે કાર્યવાહી કરી છે. આ મામલે પોલીસે પાંચ લોકોની સામે ગુનો નોંધ્યો છે, એકની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર ઘટનાનો વીડિયો છે તે પણ સામે આવ્યો છે. બબાલમાં બે મહિલા પોલીસ કર્મી પણ ઇજાગ્રસ્ત થયા હોવાની વિગતો છે તે સામે આવી છે. નગરપાલિકા કારોબારી અધ્યક્ષ તેમને આ હોબાળો મચ્યો હતો. બ્લેક ફિલ્મ લગાવેલી કારની સામે કાર્યવાહીને લઈ આ ઘર્ષણ થયું હતું.